નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું bread pakoda. તો bread pakoda બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં ચણાનો લોટ છે, આ બાફેલા બટેકા છે, આ લીલા ધાણા છે, આ લીલા મીડિયમ તીખા મરચાં છે, આ લીલા વટાણા છે બાફેલા, આ ગરમ મસાલો પાવડર છે, આ હળદર છે, આ લાલ મરચું પાવડર છે, આ આમચૂર પાવડર છે, આ મીઠું છે અને આ મરી પાવડર છે અને આ પાણી છે. તો હવે આપણે સૌ પ્રથમ bread pakoda માટે મસાલો તૈયાર કરી લઈશું, જેમાં આવી રીતના બટેકા લઈ લેવાના છે અને તેને છૂંદી નાખશું. તો આવી રીતના બટેકા છૂંદી લેવાના છે. તો આપણા બટેકા અહીંયા છૂંદાઈ ગયા છે, જેને એકવાર મસળી લઈશું. આવી રીતના મસળી નાખવાના છે. તો મસાલો બનાવવા માટે સૌપ્રથમ થોડી હળદર નાખી દઈશું, પછી થોડો ગરમ મસાલો પાવડર નાખી દઈશું, પછી લાલ મરચું પાવડર નાખી દઈશું, પછી આમચૂર પાવડર નાખી દઈશું, પછી મરી પાવડર નાખી દઈશું, પછી લીલા મીડિયમ તીખા મરચાં નાખી દઈશું, પછી લીલા ધાણા નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય પછી જ વટાણા નાખીશું. વટાણા આવી રીતે પહેલાં નાખીશું તો વટાણા હાવ છૂંદાઈ જશે, એટલે વટાણા આપણે છેલ્લે જ નાખીશું.
તો હવે આપણે આમાં લીલા વટાણા નાખી દઈશું. લીલા વટાણા એકદમ મિક્સ કરી લઈશું. તો આપણા bread pakoda બનાવવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ bread pakoda બનાવવા માટેનું ખીરું તૈયાર કરી લઈશું. તો ચણાના લોટમાં થોડું મીઠું નાખી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે. પછી થોડું લાલ મરચું પાવડર નાખી દઈશું. પછી લીલા ધાણા નાખી દઈશું અને પછી જેમ જરૂર પડે તેમ થોડું થોડું પાણી ઉમેરતા રહીશું. તો આ રીતે સારી રીતે હલાવીને મિક્સ કરતું રહેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરતું રહેવાનું છે. તો આપણું પરફેક્ટ બ્રેડ પકોડામાં જેવું જોઈ તેવું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણું બ્રેડ પકોડાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે bread pakoda બનાવવા માટે બ્રેડને મસાલાથી ભરી લઈશું. તો મસાલો ભરવા માટે આવી રીતના બ્રેડ લઈ લેવાની છે, જેમાં આપણે ચમચીથી મસાલો ભરી લઈશું. આવી રીતના ધીમે ધીમે મસાલો ભરી લેવાનો છે. તો આવી રીતના મસાલો ભરી લીધા પછી ઉપર એક બીજી બ્રેડનું પડ ઢાંકી દઈશું અને ક્રોસમાં કટ કરી લઈશું. તો આવી રીતના કટ કરી લેવાનું છે. તો આપણે આવી રીતના આટલી બ્રેડમાં મસાલો ભરી લીધો છે. તો હવે આપણે bread pakoda બનાવવા માટે બ્રેડને તળી લઈશું. તો તળવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો bread pakoda બનાવવા માટે આપણે બ્રેડને લઈ લઈશું અને ખીરામાં બધી બાજુ ફેરવી લઈશું. અને હવે તેલમાં મૂકીને તળી લઈશું. તો આ રીતના ધીમેથી બ્રેડ પકોડા તેલમાં મૂકી દેવાના છે. તો આપણે બ્રેડ પકોડાને બે સાઈડ ફેરવી લઈશું. હજી એકવાર બે સાઈડ ફેરવી લઈશું. તો આપણો બ્રેડ પકોડો તળાઈને તૈયાર થઈ ગયો છે, જેને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે ડીશમાં કાઢી લઈશું. અને હવે આપણે એક સાથે બે bread pakoda તળીશું. તમને એક ફાવે તો એક તળવાનો અને બે ફાવે તો બે તળવાના. તમને જે રીતના ફાવે તે રીતના ધીમે ધીમે તળી લેવાના. આવી રીતના સારી રીતે તળી લેવાના છે. તો આપણા બંને bread pakoda તળાઈ ગયા છે, જેને આપણે બહાર કાઢી લઈશું.
તો તૈયાર છે આપણા bread pakoda. તો આ bread pakoda લાલ ચટણી સાથે સર્વ કરીશું. તો તમને આ બ્રેડ પકોડાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.